તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છે. તો હાલ એક દુઃખદ સમાચાર સામે મળી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે અચાનક એમ કહેવાય છે કે ઘણી જગ્યાએ એક્સિડન્ટો પણ થતા હોય છે દોસ્તો. તેવી રીતે જ એમ કહેવાય છે કે ભાવનગરથી તળાજા બસ જઈ રહી હતી અને અચાનક ટ્રકવાળાએ ભટકાડી દીધું હતું અને 6થી 7 જણાના મૃત્યુ પણ થયા હતા દોસ્તો. તો ઓમ શાંતિ ઓમ કમેન્ટની અંદર લખવાનું ભૂલશો નહીં. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. અને તળાજાના ધારાસભ્યો પણ ત્યાંથી નીકળી ગયા હતા અને એની સાથે ઘણા બધા લોકો પણ જોડાયા હતા. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે. બીજાને નાની મોટી ઈજા પહોંચી હતી દોસ્તો. જે બસની અંદર જે મુસાફરો જઈ રહ્યા હતા એને નાની મોટી ઈજા થઈ હતી. 6થી 7 લોકોના મૃત્યુ પણ થયા હતા દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. એમ કહેવામાં આવી રહ્યું છે કે ભાવનગરથી તળાજા બસ જઈ રહી હતી અને અચાનક એમ કહેવાય છે કે ટ્રક સાથે ભટકાઈ ગઈ હતી અને પછી એમ કહેવાય છે કે 6થી 7 જણાના મૃત્યુ પણ થયા હતા અને બીજાને નાની મોટી ઈજા પણ થઈ હતી. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો ઓમ શાંતિ ઓમ કમેન્ટની અંદર જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. તો એને જીવ આત્માને શાંતિ મળે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો વાયરલ થઈ રહી છે દોસ્તો. તો દોસ્તો, તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશે દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. કમેન્ટની અંદર ઓમ શાંતિ ઓમ લખવાનું ભૂલશે નહીં. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.